કડોદરા નગરપાલિકા દ્વારા બે હજારથી વધુ વિદ્યાર્થીઓ સાથે વિશાળ તિરંગા યાત્રા માજી કેબિનેટ મંત્રી ઈશ્વર પરમારની ઉપસ્થિતિમાં યોજાઈ આગામી સમયમાં પંદરમી ઓગસ્ટ આવી રહી છે ત્યારે હર ઘર તિરંગા અભિયાનના ભાગરૂપે કડોદરા નગરપાલિકા દ્વારા બે હજારથી વધુ વિદ્યાર્થીઓ સાથે વિશાળ તિરંગા યાત્રા કડોદરા અકડામુખી હનુમાનજી મંદિર પાસે આવેલા સ્વામિનારાયણ વિશ્વવિદ્યાપીઠ ખાતેથી માજી કેબિનેટ મંત્રી ઈશ્વરભાઈ પરમાર પ્રાંત અધિકારી પલસાણા મામલતદાર કડોદરા પોલીસ મથકના પોલીસ ઇન્સ્પેક્ટર ભાવિક શાહ નગરપાલિકાના હોદ્દેદારો માજી પ્રમુખ અંકુર દેસાઈ સહિત મોટી સંખ્યામાં લોકો જોડાયા હતા આ રેલી અકરામુખી હનુમાનજી મંદિરથી નીકળી નેશનલ હાઇવે નંબર અડતાલીસ કડોદરા ચાર રસ્તાથી હરિપુરા પાટિયા થઈ કડોદરા નગરમાં આવતા લોકોએ પુષ્પવર્ષા કરી રેલીનું સ્વાગત કરવામાં આવ્યું હતું કેન્દ્ર સરકાર દ્વારા તારીખ આઠથી પંદર ઓગસ્ટ દરમિયાન સમગ્ર દેશમાં હર ઘર તિરંગા અભિયાનની ઉજવણી કરવામાં આવી રહી છે ત્યારે મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલના નેતૃત્વ હેઠળ રાજ્ય સરકાર દ્વારા પણ તારીખ આઠથી પંદર ઓગસ્ટ દરમિયાન સમગ્ર રાજ્યમાં ઇથોતેરમાં સ્વાતંત્ર્ય દિનની ઉજવણી અંતર્ગત સુરત સહિત વિવિધ શહેરોમાં તિરંગા પદયાત્રા યોજી હર ઘર તિરંગા અભિયાન અંતર્ગત આજે શનિવારે સવારે અગિયાર વાગે ભવ્ય રેલી કાઢવામાં આવી હતી હવેથી આગામી પંદરમી ઓગસ્ટ સુધી દરરોજ ગ્રામ્ય વિસ્તારમાં દરેક જગ્યાએ આ પ્રકારના કાર્યક્રમો યોજવામાં આવશે અને લોકોને તિરંગાનું મહત્ત્વ સમજાવવામાં આવ્યું હતું રાજ્ય સરકાર દ્વારા તારીખ આઠ ઓગસ્ટ બે હજાર ચોવીસથી ચૌદ ઓગસ્ટ બે હજાર ચોવીસ સુધીમાં હર ઘર તિરંગા અભિયાન અંતર્ગત વડોદરા નગરપાલિકા ખાતે આજરોજ તિરંગા યાત્રાનું આયોજન કરવામાં આવેલું તિરંગા યાત્રા જે સ્વામિનારાયણ સ્કૂલથી વડોદરા ચારે રસ્તા થઈને પટેલ પાર્ક સુધી નગરપાલિકા દ્વારા આ રેલીનું આયોજન કરવામાં આવ્યું જેમાં નગરના નાગરિકો સ્કૂલના બાળકો કોલેજના બાળકો માન્ય ધારાસભ્ય શ્રી ઈશ્વરભાઈ પરમાર સાહેબ જિલ્લા વહીવટી તંત્રના પ્રતિનિધિ તરીકે માન્ય પ્રાંત અધિકારી સાહેબ તેમજ તાલુકા વિકાસ અધિકારી સાહેબ નગરપાલિકાના અધિકારી પદાધિકારીઓ સાથે રીતે આયોજન કરવામાં આવ્યું સાહેબ રેલીમાં કેટલાક બાળકો હતા રેલીમાં અંદાજે પંદરસો થી બે હજાર જેટલી સંખ્યામાં બાળકો જોડાયેલા ક્યાંથી રેલી શરૂઆત કરવામાં આવી પૂર્ણ કરવામાં સ્વામિનારાયણ સ્કૂલથી આકડા હનુમાન મંદિરજીની થી થઈને ક્રોધરા ચાર રસ્તા થઈને નગરપાલિકા થઈ પટેલ ફળિયા સુધીનું આયોજન કરવામાં આવ્યું છે